નમસ્કાર, Hun To Bolishમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishનો આજે સતત 1063મો એપિસોડ અને 1063મા એપિસોડના બે મુદ્દા. પહેલો મુદ્દો છે, કેમ નાપાસ થાય છે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ? જી હા, ગુજરાતની નદીઓ કેમ પ્રદૂષિત થાય છે, કેમ પ્રદૂષણને રોકવામાં બોર્ડ સફળ નથી થતું, પહેલો મુદ્દો છે. અને બીજો મુદ્દો છે, કોણ બનશે પ્રધાનમંત્રી? જી હા, ભારતીય જનતા પક્ષે સ્પષ્ટ કરી દીધું છે કે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનશે. પરિણામો નક્કી કરતા હોય છે, પણ કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત ABP Asmita ચૂંટણીનું મહાકવરેજ કરવા જઈ રહ્યું છે. રોજ કોઈને કોઈ નવા સમાચાર ચૂંટણીલક્ષી આપ સુધી અમે પહોંચાડીશું. કયું ફોર્મેટ હશે, કેવા લોકોના ઇન્ટરવ્યૂ હશે, શું ખાસ હશે, કેવી રીતે ચૂંટણી લડાશે, કયા પક્ષની કેવી રણનીતિ હશે, આ તમામ મુદ્દે કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત રોજ કોઈને કોઈ એક મુદ્દો હશે. શરૂઆત હવે કરીએ આપણું પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ કેમ નાપાસ થાય છે એના મુદ્દાથી. પ્રદૂષણ સૌથી મોટું દૂષણ. જળ, જમીન અને વાયુ આ ત્રણેય પ્રદૂષિત થઈ ચૂકી છે અને આ પ્રદૂષિત ન થાય એને ધ્યાન રાખવા માટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સ્થાપના કરાઈ છે. રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ. પણ હું દાવા સાથે કહું છું અને દુર્ભાગ્યપૂર્ણ રીતે કહું છું, મારા ગુજરાતનું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જાણી જોઈને નાપાસ થયું છે. નાપાસ થયું છે પ્રકૃતિની જાળવણી રાખવામાં, નાપાસ થયું છે પાણીને પ્રદૂષિત થતું અટકાવવામાં, નાપાસ થયું છે નદીઓને પ્રદૂષિત થતી રોકવામાં, નાપાસ થયું છે ગાંધી બાપુએ જે નદી કાંઠે આશ્રમની સ્થાપના કરી એ સાબરમતી નદીને પ્રદૂષિત થતી બચાવવામાં. જોકે માત્ર સાબરમતી જ નહીં, રાજ્યની અનેક નદીઓ પ્રદૂષિત છે અને લોકસભાના સત્તાવાર જે આંકડા હતા એની અંદર પણ ગુજરાતની 25 નદીઓની સેમ્પલ લેવાયા હતા, એમાંથી 13 નદીઓ પ્રદૂષિત અને 6 નદીઓ તો અતિ પ્રદૂષિત હતી. તેમાંથી અમદાવાદની સાબરમતી નદી સૌથી વધુ પ્રદૂષિત છે, જેમાં બીઓડીનું પ્રમાણ 292 મિલીગ્રામ છે. આ ઉપરાંત સૌથી વધુ પ્રદૂષિત નદીઓમાં ભાદર, ઢાઢર, ખારી, અમલખારી, વિશ્વામિત્રીનો સમાવેશ થાય છે. 6 સૌથી વધુ પ્રદૂષિત નદીઓનું પાણી પીવા લાયક તો દૂર, નાહવા લાયક પણ નથી. અને કેમ હોય? સાબરમતી નદી સૌથી વધુ ધ્યાન આપણે સાબરમતી નદી ઉપર આપતા હોઈએ છીએ, કારણ કે અમદાવાદ જેવા મહાનગરમાંથી પસાર થતી નદી છે, ગાંધીનગરની બાજુમાંથી પસાર થતી નદી છે, સ્વર્ણિમ સંકુલ અને મિનિસ્ટ્રી બંગલોની પાછળથી પસાર થતી નદી છે. ત્યાંનો રિપોર્ટ જે આવ્યો છે અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે આપણી હાઈકોર્ટમાં જે સ્વીકાર્યું છે એ ચોંકાવનારું છે. સાબરમતી નદી અને નદીઓના પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટમાં 29 સુનાવણી થઈ છે, 70 હુકમો થયા છે, છતાંય મારું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ હવે હાઈકોર્ટમાં સ્વીકારે છે કે સાબરમતી નદીમાં ઠલવાતા પાણીમાં કેમિકલનું પ્રમાણ પહેલાં જેટલું જ છે. હજુ સાબરમતી નદીમાં પ્રદૂષિત પાણી છોડાય છે. જે એફિડેવિટ કરાયું છે એના પર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું એ જણાવ્યું છે. અમદાવાદમાં 7 સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, 3 કોમન ટ્રીટમેન્ટ plant આની સમીક્ષા કરાઈ છે, જેમાંથી છોડાતું પાણી ધારા ધોરણ પ્રમાણેનું નથી, આવું ખુદ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે સ્વીકાર્યું છે. ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નદીમાં છોડાતા પાણીમાં કલર, ટીડીએસ અને એફડીએસના ધારાધોરણ નહીં જળવાતા હોવાનો પણ સ્વીકાર કર્યો છે. કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટ તો રહેણાંક અને કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન પણ મળ્યા હોવાનો પણ સ્વીકાર કરાયો છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ માત્ર ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન સામે જ પગલાં લઈ શકે એવી રજૂઆત હાઈકોર્ટમાં કરાઈ છે. ગેરકાયદેસર રહેણાંક કનેક્શન અને કોમર્શિયલ કનેક્શન સામે કાર્યવાહી કરવાની જવાબદારી અંગે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે મૌન સેવ્યું છે. ઔદ્યોગિક એકમો મારફતે સાબરમતીમાં પ્રદૂષિત પાણી છોડવા મુદ્દે સુઓ મોટે અરજી થઈ હતી. હાઈકોર્ટમાં 2021માં અરજી લેવાઈ હતી. અત્યાર સુધી 29 વખત સુનાવણી થઈ છે અને સાબરમતીને પ્રદૂષિત થતી બચાવવામાં હાઈકોર્ટે 70 જેટલા હુકમ કર્યા છે, છતાંય જીપીસીબી પ્રદૂષણ ઓછું કરવામાં સદંતર નિષ્ફળ રહ્યું છે. અને આ જ મુદ્દો તાજેતરમાં વિધાનસભામાં કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારે પણ ઉઠાવ્યો હતો. ખેર, વાત આ નદીના કારણે શું શું હાલત છે ને એની કરી લો. મેં જાતે 6 મહિના પહેલાં અમદાવાદને અડીને આવેલા દસકોઈ તાલુકાના કેટલાક ગામોની મુલાકાત લીધી હતી. અહીંયા ભૂગર્ભ જળ કેમિકલવાળા થઈ ચૂક્યા છે, જેના કારણે ખેતરોમાં પહોંચતું પાણી પણ કેમિકલવાળું છે. જે બોર ચાલુ કરીએ ને તે બોરમાંથી લાલ પાણી, રીતસર લાલ કલરનું પાણી આપણને અહીંયા જોવા મળે છે. અમદાવાદને અડીને આવેલા વિસ્તારમાં આ દ્રશ્યો મેં જાતે શૂટ કરાવેલા છે. 6 મહિના થઈ ગયા છે એ સમયે, જેના કારણે શાકભાજીની ખેતીને જબરજસ્ત નુકસાન થાય છે. કુલ મળીને સાબરમતીને બચાવવામાં નિષ્ફળ, વડોદરાની વિશ્વામિત્રીને બચાવવામાં નિષ્ફળ, પેલા રાજકોટની આજુબાજુની ભાદર નદીને બચાવવામાં નિષ્ફળ. સવાલ એ છે કે જો તમારામાં સફળ થવાની ત્રેવડ નથી તો જવાબદારી છોડી દો. સરકારને કહી દો કે અમારી ત્રેવડ નથી.
તમે પગાર લો છો એટલું જ નહીં, તમે એના સેમ્પલ પણ લો છો. સેમ્પલ લીધા પછી શું કાર્યવાહી કરો છો? એ ક્લોઝર નોટિસ આપવા ખાતર આપી અને આખો ખેલ થાય છે ને, અને ખેલ ક્યાં કેટલા રૂપિયાથી થાય છે આખું ગામ જાણે છે, આખું ગામ જાણે છે. મીડિયા રિપોર્ટ આવે, બીજા દિવસે સેમ્પલ લેવાય, કહી દેવામાં આવે ઉદ્યોગોને 24 કલાક ધ્યાન રાખજો, અને પછી પાછા સેમ્પલ રેગ્યુલર આવે. સેમ્પલને પાસ કરવામાં, પાણીના સેમ્પલોને પાસ કરી કરીને જ તમે આખા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને નપાસ કર્યું છે. એટલે લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી છે. અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા, મહેશભાઈ પંડ્યા પર્યાવરણવિદ છે, અમીબેન રાવત કોંગ્રેસના નેતા છે. અમીબેન, આપની પાસે આવું અને વિશ્વામિત્રીની વાત કરું એ પહેલાં મહેશભાઈ, આપ પર્યાવરણવિદ છો, દેશ અને દુનિયામાં પર્યાવરણ જાળવણીની સમીક્ષા પણ કરો છો, એના મુદ્દે તમે વાત પણ કરો છો. મારે એટલું જ જાણવું ને સમજવું છે, શું કારણ મારું ગુજરાતનું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ નિષ્ફળ ગયું છે, અથવા તો શું મેં આ શબ્દ ઉપયોગ કરીને અતિશયોક્તિ કરી છે?
ના, અતિશયોક્તિ નથી કરી, વાત સાચી કરી છે. પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ નાપાસ થવાના ઘણા કારણો છે. ભલે વોટર એક્ટ 1974 પ્રમાણે આને સ્વાયત્ત બોર્ડ હોય, પણ એની ઉપર રાજકીય માણસોનું પ્રભુત્વ છે, રાજ્ય સરકારનું પ્રભુત્વ છે અને કેન્દ્ર સરકારનું પ્રભુત્વ છે, અને એ લોકોની છત્રછાયા નીચે સ્વાયત્ત નિર્ણય નથી થઈ શકતા, એ હકીકત છે. ટ્રિપલ એન્જિનની સરકાર હોય પણ જો છૂટ આપી દેવામાં આવે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને, આપે વાત સાચી કરી કે કેટલાક અધિકારીઓ ચોક્કસ ભ્રષ્ટાચારી છે, એમાં ના નથી, અને કેટલાક લોકો આનો ઉપયોગ કરીને ગંગામાં ડૂબકી મારી દે છે, એ પણ છે. એટલે આ જે નદી પ્રદૂષિત થઈ છે એમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક પણ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ચાલતો નથી. અને રોનકભાઈ, આ આજની વાત નથી, 2011ની સાલમાં ભારતની સર્વોચ્ચ ઓડિટ સંસ્થા સીએજીએ કહ્યું હતું કે ગુજરાતનો એક પણ કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એક પણ એસટીપી એના ધારાધોરણ પ્રમાણે ચાલતો નથી, અને એટલા માટે નદીઓ પ્રદૂષિત થઈ છે અને સરફેસ વોટર પ્રદૂષિત થયું છે. તાજેતરની વાત કરો ને, હમણાં જાહેર થયું કે વાસણા બેરેજમાં જે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ થવાનો છે, અપગ્રેડેશન નવો, તો સીધે સીધું 613 મિલિયન લીટર પાણી અનટ્રીટેડ સાબરમતીમાં છોડી દેવામાં આવશે અને આને લગભગ 5 વર્ષ લાગશે. તમે શું કરી શકો? આ 29 હિયરિંગ થાય કે 30 હિયરિંગ થાય, પણ જ્યાં સુધી આ તંત્ર અને એમને મજા આવે છે, આફતને અવસરમાં ફેરવી દેવાય છે. કારણ કે હાઈકોર્ટે દંડો માર્યો, સુઓ મોટો લીધો ઓગસ્ટ 2021માં, અને એટલા માટે વર્લ્ડ બેંકની 3000 કરોડની લોન લેવાઈ ગઈ. અને મજા તો એ વાતની છે રોનકભાઈ કે કોર્પોરેશનમાં આજે પોપ્યુલેશન લગભગ 1 કરોડે પહોંચવા આવ્યું છે, પરંતુ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની જે ડિઝાઇન કરવામાં આવી છે એ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 55 કરોડની કરી. એટલે 6 મહિના પછી ફરીવાર સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ સુઓ મોટો લેશે, ફરીવાર અરજી કરવાની વર્લ્ડ બેંકમાં, વર્લ્ડ બેંક લોન આપશે અને ઘીકેડા થશે. એટલે સવાલ રોનકભાઈ તમારી વાત સાચી છે કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ફેલ ગયું છે, પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ફેલ કરવામાં પણ બીજા બધા કારણો છે, સરકારની છત્રછાયા છે. બાકી તો આ સરકારની જો જડબે સલાકી હોય તો હું નથી માનતો કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો એક અધિકારી ચાકેચું કરી શકે.
જી
પણ આંખ આડા કાન કરવામાં આવે છે, ઉદ્યોગોને છાવરવામાં આવે છે. અને બીજું વધારે રોનકભાઈ, ઉદ્યોગોના એમ કહે છે કે અમે દેશની સેવા કરીએ છીએ, અમે પ્રદૂષણ રોકી શકતા નથી, એટલે અમને છૂટ આપો. એટલે એમણે 2770 કરોડના ખર્ચે ડીપ સી ડિસ્ચાર્જ પાઇપલાઇનનો પ્રોજેક્ટ મૂક્યો છે. હવે લગભગ 4000 કરોડનો ખર્ચો થઈ જશે. ખંભાતના ખાતમાં નાખો. નવાઈ તો એ વાતની છે કે માનનીય વડાપ્રધાન સાહેબનું દિવસ સ્વપ્ન કલ્પસર બનાવવાનું ત્યાં છે, મીઠા પાણીનું સરોવર, અને એ જ જગ્યાએ આ ઉદ્યોગોના ડીપ સી ડિસ્ચાર્જ પાઇપલાઇનના એફ્લુએન્ટ ઠલવાશે. એટલે દુઃખ એ વાતનું છે. પણ મારે ફરીવાર રોનકભાઈ, આપે કહ્યું કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ફેલ ગયું છે, પણ હું પણ ફેલ ગયો છું. એટલા માટે ફેલ ગયો છું કે એક નાગરિક તરીકે લોક જાગૃતિ કરવાની કે લોકો જાગૃત થતા નથી, અને એટલા માટે રોનકભાઈ આપ આવા સરસ એપિસોડ કરી રહ્યા છો લોકોને જાગૃતિ કરવાના, પણ લોકો જાગતા નથી અને લોકોને જાણે કે સાબરમતી રિવરફ્રન્ટનું જે વૈશ્વિક મોડલ બતાવવામાં આવે છે અંજાઈ ગયા છે.
જી જી
પણ આ જે 120 કિલોમીટરનો લાંબો પટ્ટો જેમાં આપે પોતે અભ્યાસ કર્યો અને જે પાણી બગડી રહ્યા છે એમાં લોકો જ્યાં સુધી નહીં જાગે ત્યાં સુધી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ફેલ રહેવાનું જ છે, કારણ કે સરકારની છત્રછાયા નીચે છે.
જી જી
એટલે લોકોએ નાગરિક તરીકેની ભૂમિકા અદા કરવી પડશે.
જી
અને એટલા માટે જસ્ટિસ પાર્ટીવાળાએ કહ્યું આ સુઓમોટોના કેસમાં જ, અમે ગમે તેટલા ચુકાદા આપીશું, પણ જ્યાં સુધી લોક ચળવળ નહીં થાય, લોક આંદોલન નહીં થાય, ત્યાં સુધી ગમે તેટલી સુનાવણી કરો.
જી
અને આપ તો રોનકભાઈ આપની સેવા બજાવી જ રહ્યા છો, 1000 ઉપરના એપિસોડ કરી રહ્યા છો, પણ જ્યાં સુધી લોકોનો માયલો નહીં જાગે ત્યાં સુધી મારી આ લોકમાતા કદાચ શુદ્ધ નહીં થાય.
જી જી મહેશભાઈ, આપ જોડાયેલા રહેજો. લોકો ચોક્કસથી જાગૃત કરવા જરૂરી છે, પણ લોકો કરતા જે 25, 50, 100 ઉદ્યોગપતિઓ છે ને અને 25, 50, 100 આ જે ફૂટલા અધિકારીઓ છે ને, એમને ઠેકાણે લાવીશું ને તો એ 50% કાબુ તો આવશે. 50% લોકો પ્રદૂષિત કરતા એ પ્રદૂષણની માત્રા કરતાં ઉદ્યોગ 50, 100, 200, 500 અમદાવાદના, આખા ગુજરાતના 25,000, એ 25,000નું દિમાગ ઠેકાણે આવશે ને મહેશભાઈ, તો જ આ ઠેકાણે આવશે. અને દિમાગ ઠેકાણે લાવવાની સરકારની પણ જવાબદારી છે. મારી સાથે અશ્વિનભાઈ બેંકર જોડાયેલા છે. અશ્વિનભાઈ, રિવરફ્રન્ટ, સરસ મજાનો રિવરફ્રન્ટ, રિવરફ્રન્ટનો આપણને ગર્વ, પણ આ રિવરફ્રન્ટની વચ્ચેથી પસાર થતી સાબરમતી નદી, એની આ હાલત. હવે એમાં આપણે બોટ ફેરવીએ કે પેલું પ્લેન ઉડાડીએ સાહેબ, પીવાના લાયક પણ પાણી ના રાખી શકતા હોય તો એ કરવાનું શું? શું કરવાની એ નદીને? શું કરવાનું એ પાણીને? પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને સરકાર પાસ કેમ નથી કરાવી શકતી?
આજે સોગંદનામાના સંદર્ભમાં વાત થાય છે, પણ એ ક્યાંક સોગંદનામું પણ મેં અધિકારીઓ સાથે વાત કર્યા પ્રમાણે એમાં કદાચ ક્યાંક શબ્દના ફેરફાર હોઈ શકે. હું શરૂઆત કરીશ. 330 ટીડીએસનું પાણી જે સાબરમતીમાં છોડવામાં આવતું હતું, સીઓડી જેનો 330 હતો, એ આપે જ કહ્યું કે 292 થયો અને અત્યારના જે નવા લેટેસ્ટ રિપોર્ટ થયા છે એમાં 250નું સીઓડી સાથે એનું એનજીટીના નોર્મ્સ પ્રમાણે મેઘા પાઇપલાઇનમાં આપણા જે 7 સીપીટી છે એનું પાણી અત્યારે સાબરમતીમાં જાય છે. આ અધિકારીઓ સાથે કરેલી વાત અને સોગંદનામા પણ કરેલી વાત છે. ત્યાર પછી અમદાવાદની અંદર કોમન ઇન્ફ્લુઅન્સ પ્લાન્ટ સીપી, અરે આપણા એસટીપી છે 11, એમાં એ વાત સાચી છે કે 5 જે એસટીપી છે એ બંધ હાલતમાં છે અથવા એ નોર્મ્સ નથી મેળવી શકતા, પરંતુ 7 જેટલા એસટીપી એ ખૂબ સારી રીતે ચાલે છે અને એના નોર્મ્સ પ્રમાણે સાબરમતીમાં એનું ટ્રીટેડ પાણી નાખવામાં આવે છે. આજે પણ સાબરમતીના શુદ્ધિકરણનો પ્રોજેક્ટ અને સાબરમતીનું પર્યાવરણ પાણી એ શુદ્ધ થવાની દિશામાં આગળ વધી રહ્યું છે. આજે જે લાલ પાણીની આપણે કમ્પ્લેન હતી મોટા પાયે, એ કમ્પ્લેન 50% ઘટી છે. લાલ પાણીના આપણે જો આજની તારીખે સેમ્પલ લઈએ તો 50% જેવા ઘટ્યા છે. મારા મિત્ર મહેશભાઈએ જે કહ્યું અને એના ઉપર ગઈકાલે જ અમદાવાદ કોર્પોરેશનના માન્ય ચેરમેન દાણી સાહેબે જે પ્રેસ કોન્ફરન્સ કરી, એમણે કહ્યું કે અમદાવાદને આગામી દિવસોમાં મોટા પ્લાનથી આપણે સીઈપીટી બનાવી અને વર્લ્ડ બેંકના અને એનજીટીના નોર્મ્સને મિટિગેટ કરવા માટે આપણે કામ કરવું પડશે. સરકાર આવા અનેકવિધ પગલાં કરે છે.
જી
ચોક્કસથી નદીના પ્રદૂષણનું કામ હજુ કરવાનું અમુક બાકી છે, પણ નથી થયું એવું કહેવું એ થોડું વધારે છે એવું મારું માનવું છે.
જી જી જી. ખેર, અમીબેન મારી સાથે જોડાય છે. બેન, તમારે તો વિશ્વામિત્રી નદી, ઋષિનું નામ, ખરેખર એ નામ જેવી પવિત્રતા જાળવવાનો અથવા પાછી લાવવાનો પ્રયાસ થયો છે ખરો?
વડોદરામાં વિશ્વામિત્રી નદી પર છેલ્લા 15 વર્ષથી રાજકારણ રમાઈ રહ્યું છે, પણ નદીના નામે એક પ્રોજેક્ટ પ્રપોઝલ આજ સુધી કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારમાં ગયો નથી. વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો હું મોટામાં મોટું ઉદાહરણ આપીશ. જ્યારે કોરોનામાં ગુજરાતની તમામ નદી કમ્પેરેટિવલી પોલ્યુશન ફ્રી થઈ હતી, ત્યારે બી વિશ્વામિત્રી નદીનું પોલ્યુશન 1 ટકો ઘટ્યું નહોતું, કારણ કે વિશ્વામિત્રીમાં જે પોલ્યુશન છે એ ઇન્ડસ્ટ્રીયલ કરતાં વધારે જે 17 કિલોમીટર વડોદરા શહેરમાં સ્ટ્રેચ આવે છે, એ સ્ટ્રેચમાં કોર્પોરેશન જે ગટરના પાણી છોડે છે બારે માસ, એ ગટરના પાણીનું પ્રદૂષણ છે. એટલે ઇવન કોરોનામાં વિશ્વામિત્રી નદીનું પાણી શુદ્ધ નહોતું થયું. આ સૌથી આશ્ચર્યજનક અને ચોંકાવનારી વાત છે. તમે જોશો તો ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે રિસન્ટલી, એનજીટીએ રિસન્ટલી આદેશ કર્યો ગુજરાત સરકારને કે 2100 કરોડ રૂપિયા એસટીપી માટે ફાળવો. અને વડોદરા શહેરની વાત કરીએ તો 5 એસટીપી પ્લાન્ટ એવા છે જેમાં ક્લોરિનેશન પ્લાન્ટની સુવિધા જ નથી, એટલે ત્યાં જે પાણી છોડાય છે એમાં સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન નથી થતા, ઇકોલાઈના બેક્ટેરિયાના ખૂબ હાઈ પર્સન્ટેજ હોય છે, એટલે નદી પ્રદૂષિત રહે છે. એ પ્લાન્ટ મંજૂર કરવામાં નહીં આવે તો 50 કરોડ રૂપિયાનો દંડ બરોડા શહેરના કોર્પોરેશનના માથે આવે એવી સંભાવના છે. પણ આ એનજીટીના આદેશ હોય કે જીપીસીબીના આદેશ હોય, તમામ કોર્પોરેશન આને ઘોળીને પી જાય છે. અને જીપીસીબી બહુ ચોખ્ખી રીતે પોતાની જવાબદારીથી મુક્ત થઈ જાય છે કે અમે નોટિસીસ આપી શકીએ, અમે કાયદાકીય કાર્યવાહી કોર્પોરેશન સામે, મ્યુનિસિપલ કોર્પોરેશન સામે નથી કરી શકતા. અનેક વખત ઓફ the record અમને આ જણાવવામાં બી આવ્યું છે. પછી એ સોલિડ વેસ્ટની વાત હોય, મ્યુનિસિપલ સોલિડ વેસ્ટની વાત હોય કે પછી એસટીપીઝની વાત હોય. બીજી વાત કરી હમણાં અશ્વિનભાઈએ કે ખૂબ મોટા મોટા એસટીપીના પ્રોજેક્ટ પાસ કરે છે, પણ અત્યારે જે એસટીપી છે કે કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઇન્ડસ્ટ્રીઝના છે, એ કઈ રીતના મેન્ટેન થાય છે? એનું જે પાણી બહાર આવે છે એ પોલ્યુટેડ જ બહાર આવે છે. એમાં અવારનવાર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નોટિસીસ આપે છે. અમદાવાદમાં આપે, હમણાં દાખલો ટાંક્યો કે 29 નોટિસીસ આપી, વડોદરામાં બી અનેક નોટિસીસ આપી છે. તેમ છતાં પોલ્યુશનમાં તો કોઈ ફરક પડતો જ નથી. એટલે જે પ્લાન્ટ ચાલે છે એમાં બી ખૂબ મોટા ભ્રષ્ટાચાર થાય છે. એમાં બી જે એફ્લુઅન્ટની ક્વોલિટી છે એ ટ્રીટેડ વોટર જોઈએ એ પ્રમાણમાં નથી, તો નવા પ્લાન્ટ બનાવીને શું એચીવ કરશો? જ્યાં સુધી સ્ટ્રિક્ટ મોનિટરિંગ નહીં થાય, જે ઓપરેશન મેન્ટેનન્સ છે એમાં ભ્રષ્ટાચાર ઓછો નહીં થાય, તો નવા પ્લાન્ટ બી આ જ રીતના બનશે.
હું એટલે જ ધ્યાન દોરવા માંગુ છું કે આ જે તમે વાત કરી હમણાં કે અમુક અધિકારીઓને અને અમુક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પર કડક થવાની જરૂર છે અને તો જ આમાં ફરક પડશે. હું આપની વાત સાથે સહેમત છું રોનકભાઈ, કે અત્યારે જે આખો ફોલ્ટ છે બેઝિકલી આના પર જે કંટ્રોલ હોવો જોઈએ નથી. આ ખૂબ પાવરફુલ લોબી છે, ઇન્ડસ્ટ્રીયલ લોબી, અને જે કોર્પોરેશન છે તો ગવર્મેન્ટની પોતાના તમામ મહાનગરપાલિકાઓમાં વર્ષોથી અત્યારે શાસક પક્ષનું રાજ છે અને એ લોકો પોતાની જાતને ડિફેન્ડ કરવા માટે વાતો મોટી મોટી કરશે, એસટીપી ઝોન પેપર બનાવશે, પણ જ્યાં સુધી એનું મોનિટરિંગ નહીં થાય, ઓએનએમમાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે. સિલેક્ટેડ એજન્સીઝ છે એ જ તમામ જગ્યાએ આ કામ કરતી હોય છે. એ લોકોની ઉપર પોલિટિકલ આશીર્વાદ છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કોર્પોરેશન્સને કંઈ કરી નથી શકતું એવી લાચાર પરિસ્થિતિમાં હોય છે. એટલે બેઝિકલી જે પ્રોબ્લેમ છે એ આખો મોનિટરિંગ અને એના ઉપર સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશનનો છે, જે રૂલ્સ છે એના ઇમ્પ્લિમેન્ટેશનનો છે. રાજકીય જો આમાં જીદ હોય ને રાજકીય વિલ હોય, પોલિટિકલ will હશે તો જ આ કામ શક્ય છે. અધરવાઇઝ તમે હજી બીજા હજારો કરોડના એસટીપીઝને કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવી દો, પણ જે નદીનું પોલ્યુશન છે વધતું જ રહે છે. કેમ ગુજરાતની જ 17 નદી, 20 નદીઓમાંથી 17 નદી ગુજરાતની જ પ્રદૂષિત છે? કારણ કે ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીઝને એક જાણે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના નામે બધી જ જાતની છૂટ આપી દેવામાં આવી છે. એના પર કોઈ સ્ટ્રિક્ટ નિયંત્રણ નથી, કોઈ મોનિટરિંગ નથી અને એટલે જ ગુજરાતની આવી કથળતી હાલત છે. અને અનફોર્ચ્યુનેટલી ગુજરાતી જે આપણા વોટર્સ છે આ બાબતે પ્રાયોરિટી નથી આપતા નદીને. જે વિશ્વામિત્રી નદી અમને મને બોલાવી હતી કહીને 2014માં નરેન્દ્ર મોદીજી બરોડામાં આવીને ચૂંટણી લડ્યા હતા, એ નરેન્દ્ર મોદીજીએ પાછળ આવીને વિશ્વામિત્રીમાં કોઈ દિવસ જોયું જ નથી. વિશ્વામિત્રીનો આજ સુધી કોઈ પ્રોજેક્ટ કેન્દ્ર સરકારમાં મુકાયો નથી. તો ઋષિ વિશ્વામિત્રીએ એમને બોલાવ્યા હતા એવી વાતો કરી હતી, તો વડોદરાવાસીઓ એમને કોઈ દિવસ પૂછતા નથી કે તમે વિશ્વામિત્રી નદી બાબત શું કર્યું. અનફોર્ચ્યુનેટલી અમારી જે વિશ્વામિત્રી છે એમાં બારે માસ ગટરના પાણી વહે છે, બાજુમાં ઊભા ના રહી શકે. મચ્છર, હવે તો એમાં આજુબાજુ એટલા મચ્છર હોય છે કે કોર્પોરેશન નદી ડાયવર્ટ કરવાની વાતો કરતી હોય છે ઇન્સ્ટેડ ઓફ એનું પોલ્યુશનને કંટ્રોલ કરવાની. લાખો લોકો વહો વિશ્વામિત્રી પ્રોજેક્ટ સાથે બી જોડાયેલા છે, પણ આ લાખો લોકોની લાગણીને ભાવનાને ઘોળીને પી જનાર વડોદરા મહાનગર સેવા સદન ફક્ત ગટરના પાણી છોડે છે.
જી, ખેર બેન, તમારા સંસ્કારી નગરીમાં લોકોના માનસ દૂષિત થઈ ચૂક્યા છે, નદી દૂષિત થઈ ચૂકી છે, પ્રશાસન દૂષિત થઈ ચૂક્યું છે, હવા વાયુ બધું દૂષિત થઈ ચૂક્યું છે. અશ્વિનભાઈ, એક લાઇનમાં એક મિનિટમાં જવાબ જોઈએ. શું સરકાર કોરોના સમયે જેવું વાતાવરણ હતું, જેવું આકાશ હતું, જેવા પશુ પક્ષી શહેરમાં જોવા મળતા હતા, પક્ષી ખાસ કરીને કલરવ કરતા, જેવી સાફ નદીઓ દેખાતી હતી, જો આ બધા પ્લાન્ટ ચાલુ છે તો એ કોરોના વખતે જ્યારે પ્લાન્ટ બંધ હતા એટલે કાચ જેવું પાણી કેમ થઈ ગયું હતું? જો આ દૂષિત પાણી સાફ કરીને મોકલતા હોય તો કોરોના ફેક્ટરીઓ બંધ હતી એટલે પણ એવું હોય, અને અત્યારે પણ એવું પાણી દેખાવું જોઈએ. આકાશ એટલે પણ એવું દેખાતું હતું, અત્યારે પણ દેખાવું જોઈએ. એનો મતલબ આ ઉદ્યોગો પ્રદૂષણ કરે છે એ તો હકીકત છે.
રોનકભાઈ, ઉદ્યોગો પ્રદૂષણ કરે છે અને તેમના સ્વાર્થ ખાતર નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે એ વાત સાથે સંમત, પણ અનેક લોકોને ક્લોઝર આપ્યા છે, અનેક લોકો સાથે કડકાઈથી કામ કર્યું છે અને એ બધા કામ પ્રગતિમાં થઈ રહ્યા છે. નો ડાઉટ હજુ પણ આપણે સૌએ, એટલે કે વેપારી વર્ગે અને જનતા અને અધિકારીઓએ આ બાબતે ધ્યાન આપવું જ પડશે. ધ્યાન આપી પણ રહ્યા છે.
જી
આપ પણ હંમેશા વિસલ બ્લોઅર જેવું કામ કરી રહ્યા છો, એટલે આવતા દિવસોમાં સાબરમતી ચોક્કસથી પ્રદૂષણ મુક્ત થશે.
જી અશ્વિનભાઈ, માત્ર સાબરમતી નહીં, રાજ્યની અનેક નદીઓની આ હાલત છે. જી ખેર, આપ તમામનો આભાર. હકીકત એ છે, પર્યાવરણને આપણે દૂષિત કરી ચૂક્યા છીએ. ઉદ્યોગો હોવા જોઈએ, રોજગાર માટે ઉદ્યોગો જરૂરી છે, પણ કુદરતનો નાશ, કુદરતી સંપત્તિનો નાશ કરીને ક્યારે કોઈ ઉદ્યોગ ન હોઈ શકે. જંગલ ખલાસ કર્યા, હવે નદીઓ ખલાસ થઈ રહી છે, નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. આ હકીકત એક લાઇનમાં એ છે. આનો જવાબ કેમ નપાસ થાય છે? દિમાગ દૂષિત થઈ ચૂક્યા છે એ ઉદ્યોગપતિઓ પણ જે પ્રદૂષણ ફેલાવે છે એમના, અને પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના એ અધિકારીઓ જે વ્યવહાર કરતા હશે એમના પણ દિમાગ દૂષિત થયા છે, અને એ નેતાઓના દિલ, દિમાગ અને આત્મા ત્રણે પ્રદૂષિત થઈ ચૂક્યા છે, જે મારી ગુજરાતની નદીઓને પોતાના હિત સાધવા માટે પ્રદૂષિત થવા દે છે. અને આ તમામ ઉપર રોક લગાવવી જરૂરી છે, નહીતર એ દિવસ નહીં રહે કે આપણી નદીઓ અને ગટર બેનો ભેદ શું ને એ શોધવો મુશ્કેલ પડી જશે. લગભગ લગભગ એવી સ્થિતિ થવા લાગી છે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ. વિરામ બાદ વાત કરીશું કોણ બનશે પ્રધાનમંત્રી. જી હા, ચૂંટણી જાહેર થવાના દિવસો, ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાના દિવસો નજીક આવી રહ્યા છે, ત્યારે રોજ ચૂંટણીને લગતા દુનિયાભરના અપડેટ્સ આવે છે, દુનિયાભરની ગતિવિધિ રાજકીય પક્ષો કરે છે, અને આ લોકશાહીનું મહાપર્વ 5 વર્ષે આવે છે. ત્યારે આપની ચેનલ ABP Asmita કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત રોજ સમાચાર પણ પ્રસારિત કરશે અને અનેકવિધ કાર્યક્રમો પણ આવશે. એ જ અંતર્ગત વિરામ બાદ જોઈશું કોણ બનશે પ્રધાનમંત્રીનો પહેલો એપિસોડ.